નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 30 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો, આજે આમાં કમ્પ્લીટ થઈ જશે હરાજીનું કામકાજ. ત્યારબાદ મિત્રો, જે ગ્રાઉન્ડ સોમયજ્ઞ ઠાકરસી ગ્રાઉન્ડ, જે ટ્રાન્સપોર્ટ નગર ઠાકરસી ગ્રાઉન્ડ છે મિત્રો, ત્યાં પણ જે દુકાન પાછળ જે મરચું હતું ત્યાં તે મરચાને ત્યાં ફેરવી લેવામાં આવેલ છે. ગઈકાલે ત્યાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવશે અને આજે જો મિત્રો આ કમ્પ્લીટ થઈ જશે અને હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હાલો બાપા, હારું છવ્વીસ એના, 26 50, 27.
કાશ્મીરી હો.
આ 27, આ 27 એટલે 26 ને 51. હા, 27 50, 28.
કાશ્મીરી હો. કાશ્મીરી, કાશ્મીરી ડબ્બી.
2800. હા, 28.
વરિયો સાહેબ, હું થયું?
50, 28 50, 29.
કાશ્મીરી ડબ્બી છે.
29, 28 51.
શું થયું?
ઈ નું ઈ. 29, 28 51, 28 51.
કાશ્મીરી છે.
પણ કેટલું?
2851 રેવા મરચું, 2851 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, 2851. જો બધી વધારે ક્વોલિટી આ જો મળી રહી છે.
2450 રૂપિયા, 2401 રૂપિયો. નહીં મને સીધી રીતના.
હાલ હાલ, બેસ્ટ ક્વોલિટી છે.
કાંઈ વાંધો નહીં, 22 50 લો, 22 50, 23 50.
નાખો.
24, ત્યાં 2400 રૂપિયા, 24, 23 51, 24 50, 24 ને 50, 24 1, 2401, 24 1 40 15.
2401 સાનિયા મરચું છે, 2401. આમાં ફોરવર્ડ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. 2401 ભાવ થયો છે. જો ક્વોલિટી તમને બતાવી દઉં મિત્રો, જો મિક્સ ક્વોલિટી છે.
રામકૃષ્ણ लिखना નંબર હે કઈ?
14, યા 14 50, 14 ને 50, યા 14 1, 14 1.
ફટકી છે હવે અમારે.
1401 ફોરવર્ડ માલ છે સાનિયા મરચાનો, નબળું ક્વોલિટી હાવ.
હાલ 12 50.
2451 રેવા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે. 2451 ફોરવર્ડ માલ મિક્સમાં છે, 2451.
હાલો, તો કોણ છે દલાલ?
આ 13 એકમાં કોણ દલાલ હે?
એ લખજો 30 બારી.
રામકૃષ્ણ તમારી છે?
કોણ હે દલાલ મુનિયા?
30 બારી 30.
આ દલાલ કોણ છે?
રામકૃષ્ણ.
હા ભાઈ, એમ.
આંબા.
એ ઓલું રામકૃષ્ણ નું હતું ને મુન્નાભાઈ. હાલે આ 30 30 બારી જઈએ હાલો.
હા, 30 બારી સુપર ક્વોલિટી.
માર કે અમરા માર. હા, તું
માર્ક આ બાજુ, હરાજી બાજુ નહીં, માર્ક આવો.
ઓમ માર્ક એમ. કાંઈ વાંધો નહીં, હાલો, જી હોય હાલે એવું છે, હાલો. 23 ને 50, 23 50, 23 50.
2400.
24 50, 24 ને 50, યા 2450 રૂપિયા, 24 1.
ઉતારો તો ભાઈ.
એ બાજુ. હા, દેખો દેખો. આમથી 30 આવી આવે.
હરખું જ ભાઈ.
હાલો, 2500 રૂપિયા. હે 50, 25 ને 50 યા 2500 ને 50, 25 1, 25 ને 1 ક્યાં લખે? નર્મદા, નર્મદા.
2501, 2501 ભાવ થયો છે. સાનિયા મરચું છે 2501. અમુક ટકા ફોરવર્ડ મિક્સમાં છે, ડાગાડુગી જોવા મળી રહી છે. 2501. 30 ભારીનો લોટ છે, બહુ મોટો લોટ છે, હેવી લોટ.
હાલો હારું હો. યા 23 બે ચાર ભરી. હાલો ચાર હારું. હાલો 23 50, 23 ને 50, 23 1, 23 1 મંકી.
ભુજ લખજો.
આમ કે શું કરવું હે?
ભુજ દલાલ.
2301, 2301 ભાવ થયો છે. સાનિયા મરચું છે, મીડિયમ ક્વોલિટી, 2301.
રેવા રેવા.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર છે અને 100 રૂપિયા ઉપર નીચે જોવા મળે અમુક વકલમાં.